નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્થિતિસ્થાપકતા અંક જોઈશું. ઘન પદાર્થના મિકેનિક્સમાં સ્થિતિસ્થાપકતા અંકના થિયરી ટોપિક જોઈશું, જે જે ડબલ ઈ NEETમાં ખૂબ કામ લાગે એવા છે. તો મિત્રો, આગળના વિડીયો લેક્ચરમાં આપણે શું જોયું? પ્રતિબળ અને વિકૃતિ. હવે પ્રતિબળ અને વિકૃતિ વચ્ચે શું સંબંધ છે એ આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે. તો સૌપ્રથમ આપણે હુકનો નિયમ છે કે નાનું વિરૂપણ હોય એના માટે પ્રતિબળ એ વિકૃતિના સમપ્રમાણમાં હોય, એટલે કે સિગ્મા ચલે છે એપ્સાઇલન, ચલે છે કાઢીને અચળાંક મૂકો કે, તો કેને મિત્રો શું કહેવાય? સ્થિતિસ્થાપકતા અંક કહેવાય છે અને એમનો એકમ સિગ્મા બાય એપ્સાઇલન. હવે સિગ્માનો એક ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, છેદમાં એપ્સાઇલન એકમ રહિત, એટલે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. યાદ રાખો મિત્રો, સ્થિતિસ્થાપકતા અંકનો એકમ, પછી પ્રતિબળનો એકમ, પછી દબાણનો એકમ, બધાના એકમ સરખા છે. તો ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા પાસ્કલ છે અને એક ટકા વિકૃતિ માટે સાચો છે, એટલે આ સુરેખ છે. એક ટકા સુધી વિકૃતિ ઉત્પન્ન થાય ને ત્યાં સુધી મિત્રો આ પ્રતિબળ વિકૃતિના સમપ્રમાણમાં હોય છે. સમપ્રમાણમાં હોય એટલે સ્વાભાવિક છે કે આલેખ કેવો આવે? સુરેખ આવે છે. હવે એમાં થોડો હુકના નિયમમાં ફેરફાર કરી અને યંગ નામના વૈજ્ઞાનિકે પોતાનો બીજો નિયમ આપ્યો છે અને એના જે અચળાંક છે એને શું કહેવાય? યંગ મોડ્યુલસ કહેવાય છે. તો એને રેખી પરિમાણ ધરાવતી વસ્તુ, તાર છે, સળિયો છે, એમના માટે નિયમ આપ્યો. અને એમણે શું કીધું છે કે માત્ર પ્રતિબળ વિકૃતિના સમપ્રમાણમાં નહીં, પ્રતાન પ્રતિબળ પ્રતાન વિકૃતિના સમપ્રમાણમાં છે. એણે એવો નિયમ આપ્યો. એટલે સિગ્માને બદલે આપણે સિગ્મા એલ લખ્યું છે અને એપ્સાઇલનને બદલે એપ્સાઇલન એલ. અને મિત્રો યંગ નામના વૈજ્ઞાનિકે આ નિયમ આપ્યો એટલે ચલે છે અચળાંક કાઢી અને વાય, એક જાતનો સ્થિતિસ્થાપકતા યંગ સ્થિતિસ્થાપકતા અંક જ છે, પણ યંગ નામના વૈજ્ઞાનિકે આપ્યો એટલે આપણે એનું નામ શું આપ્યું? Young modulus. બાકી એકમના પારિમાણિક સૂત્ર તો બધા જ મોડ્યુલસ, બધા સ્થિતિસ્થાપકતા અંકના સરખા જ આવશે. પ્રતાન પ્રતિબળ અને પ્રતાન વિકૃતિના ગુણોત્તરને યંગ મોડ્યુલસ કહે છે. છેદમાં લઈ લો અને એનો ગુણોત્તર એને યંગ મોડ્યુલસ કહેવાય છે. સ્થિતિસ્થાપકતા અંક વાય યંગ મોડ્યુલસ વાય તરીકે ઓળખાય છે, યંગ મોડ્યુલસ વાય તરીકે ઓળખાય છે. યંગ મોડ્યુલસના માપન માટેની આપણે આકૃતિ જોઈએ છે, કેવી રીતે માપો, પ્રેક્ટિકલ પણ આનો આવે છે આપણે.
તો જુઓ મિત્રો, આવી રીતે બે તાર હોય છે, ઉપર દ્રઢ આધાર પર લટકાવેલા હોય છે. પછી આ તારની અંદર વજન હોય છે, વર્નિયર સ્કેલ હોય, મુખ્ય સ્કેલ હોય. આ તાર પર થોડુંક સરખાવી શકાય. પછી શું કરાય, એક બંધ બેસતો કાપો નક્કી કરવામાં આવે છે, વર્નિયર કેલિપર્સ વડે માપો ને એવી રીતે. પછી એ વજન લટકાવવામાં આવે અલગ અલગ, પાંચસો ગ્રામ, કિલો, દોઢ કિલો, એવી રીતે વજન લટકાવવામાં આવે છે. અને પછી બંધ બેસતો કાપો બદલી જાય એટલે પાછું વળી લંબાઈ માપવામાં આવે કે તારની લંબાઈમાં વધારો થાય છે, સૂક્ષ્મ વધારો નોંધી શકાય. જો તાર એ સંદર્ભ તાર અને તાર બી પરીક્ષણ તાર છે, એટલે આના સંદર્ભમાં આની લંબાઈમાં કેટલો વધારો થાય માપવો છે. ઓકે, આ બી તાર છે અને આ તાર છે. તાર બીના છેડે જુદા જુદા દળ એમ લટકાવી જુદા જુદા તણાવ બળ એમજીને અનુરૂપ લંબાઈમાં થતો વધારો માપવામાં આવે છે. આ મુખ્ય સ્કેલ અને વર્નિયર સ્કેલની મદદથી, જે વર્નિયર કેલિપર્સ વડે આપણે વ્યાસ વગેરે માપીએ ને એ જ રીતે આમાં આ માપી શકાય છે મિત્રો. દળ બદલાવ્યા કરવાના હોય છે. તો પ્રતાન પ્રતિબળનું સૂત્ર શું છે મિત્રો? તણાવ બળ એટલે કે એમજી છેદમાં એ. ઓકે, એમજી બાય એ એટલે તારના આડછેદનું ક્ષેત્રફળ આવે, વર્તુળાકાર એટલે પાઈ આર સ્ક્વેર. ઓકે, અને પ્રતાન વિકૃતિ ડેલ્ટા એલ બાય એલ. તો હમણાં આપણે યંગનો નિયમ શું જોયો? પ્રતાન પ્રતિબળ. ચલો મિત્રો, પ્રતાન પ્રતિબળ સિગ્મા એલ એનું સૂત્ર શું છે? તણાવ બળ છેદમાં ક્ષેત્રફળ. તણાવ બળ એમજી છે અને ક્ષેત્રફળ વર્તુળાકાર સ્વરૂપે છે એટલે પાય આર સ્ક્વેર. પ્રતાન વિકૃતિ epsilon L delta L by L. હવે આપણે યંગનો નિયમ શું જોયો છે? પ્રતાન પ્રતિબળ અને પ્રતાન વિકૃતિના ગુણોત્તરને યંગ મોડ્યુલસ કહેવાય છે, બરાબર છે? અથવા આવું આપણે જોયું છે, sigma L is equal to Y epsilon L. Okay, આ સિગ્મા એલની મિત્રો કિંમત મૂકી, આ વાયના વાય, આ ડેલ્ટા એલના એલ. તો આની અંદર તમે વાયને કરતા બનાવો એટલે આપણને આ સૂત્ર મળે છે, યંગ મોડ્યુલસનું સૂત્ર. અને લંબાઈમાં જો વધારો જોઈતો હોય તો ડેલ્ટા એલને કરતા બનાવી વાયને નીચે લખવાનું છે. બહુ અગત્યનું આ સૂત્ર છે. ચલો, અને બીજું મિત્રો બહુ સરસ મજાનો આ નાનકડું એક આપણે આ લીટી લખી છે કે વાયર પોતાના જ વજનથી તૂટી પડે તે માટે તેની જરૂરી લંબાઈ બરાબર પીના છેદમાં ડીજી હોય છે. ઓકે, ત્યાર પછી જોઈએ મિત્રો, કદ સ્થિતિસ્થાપકતા અંક, એને બલ્ક મોડ્યુલસ પણ કહેવાય છે. આમાં કદ પ્રતિબળ અને કદ વિકૃતિ એમના ગુણોત્તરને કદ સ્થિતિસ્થાપકતા અંક કહેવાય છે. ઓકે, જો તો કદ પ્રતિબળ શું આવશે? સિગ્મા વી. કદ વિકૃતિ એપ્સાઇલન વી, એમનો ગુણોત્તર એટલે કદ સ્થિતિસ્થાપકતા અંક અથવા બલ્ક મોડ્યુલસ. હવે આપણે આગળના એક વિડીયો લેક્ચરમાં જોયું હતું વિકૃતિના પ્રતિબળવાળામાં કે કદ પ્રતિબળ એક જાતનું દબાણ છે અને આના બદલે દબાણ લીધું છે, અને કદ વિકૃતિ પણ આપણને ખબર છે ડેલ્ટા વી બાય વી. ઋણ નિશાની શા માટે લીધું છે કે કદ વિકૃતિ ઋણ અને બલ્ક મોડ્યુલસ ધન હોય છે, બરાબર છે, બે વિરુદ્ધ હોય છે એટલે ઋણ નિશાની આવે છે. બલ્ક મોડ્યુલસના વ્યસ્તને મિત્રો દબનીયતા કહેવાય છે. અને આપણે સૂત્ર લઈએ પીવી છેદમાં ડેલ્ટા વી, અને જો દબનીયતાનું સૂત્ર જોઈતું હોય ને તો ડેલ્ટા વી ઉપર છેદમાં પીવી આવશે. આ છે દબનીયતાનું સૂત્ર છે. આનો એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, જ્યારે દબનીયતા માટે શું આવશે? મીટર સ્ક્વેર પ્રતિ ન્યૂટન. ઓકે, ત્રીજો મિત્રો સ્થિતિસ્થાપકતા અંક છે આકાર સ્થિતિસ્થાપકતા અંક અને દ્રઢતા અંક કહેવાય. તો સ્પર્શીય પ્રતિબળ અને આકાર વિકૃતિના ગુણોત્તરને આકાર સ્થિતિસ્થાપકતા અંક કહેવાય છે, બરાબર. તો આકાર પ્રતિબળ એટલે સ્પર્શી બળ અથવા આકાર સ્પર્શી પ્રતિબળ કયો કે આકાર પ્રતિબળ કયો, તો સ્પર્શી બળ છેદમાં ક્ષેત્રફળ. આકાર સ્થિતિસ્થાપકતા અંકનું બીજું નામ શું છે ખબર છે? મોડ્યુલસ ઓફ રિજિડિટી છે. ચલો, સ્પર્શીય પ્રતિબળ છેદમાં આકાર વિકૃતિ. સ્પર્શી પ્રતિબળ માટે આ છે, જ્યારે આકાર વિકૃતિ માટે મિત્રો શું છે? થીટા, ટેન થીટા બરાબર એક્સ બાય એચ, એટલે એક્સ બાય એચ બરાબર છે, છેદનો છેદ અંશમાં જાય એટલે આવું સૂત્ર આવશે એફ ટી એચ છેદમાં એક્સ, ઈટા વડે દર્શાવાય છે. તો મિત્રો ત્રણે ત્રણ પ્રકારના સ્થિતિસ્થાપકતા અંક જોયા. યંગ મોડ્યુલસ એ સ્થિતિસ્થાપકતા અંક છે, બલ્ક મોડ્યુલસ અને મોડ્યુલસ ઓફ રિજિડિટી, બરાબર છે. તો ત્રણે ત્રણના એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર જ છે અને જે દબાણના એકમ છે એ જ છે મિત્રો. ચાલો નેક્સ્ટ, બહુ સરસ મજાનો પોઈસનનો ગુણોત્તર જોઈએ. આ ટોપિકની અંદર જ લઈ લઈ લઈએ છીએ, એક જાતનો અચળાંક જ છે. તો પાર્શ્વિક પરિમાણમાં થતો ફેરફાર અને પાર્શ્વિક પરિમાણના મૂળ મૂલ્યના ગુણોત્તરને, પાર્શ્વિક એટલે આજુબાજુના પરિમાણ, દાખલા તરીકે લંબચોરસ સળિયો છે તો પહોળાઈ, જાડાઈ, બરાબર, અને વર્તુળાકાર હોય તો એની ત્રિજ્યા, વ્યાસ, એ બધા પાર્શ્વિક પરિમાણ કહેવાય. તો પાર્શ્વિક પરિમાણમાં થતો ફેરફાર અને એના મૂળ મૂલ્યના ગુણોત્તરને શું કહેવાય? પાર્શ્વિક વિકૃતિ કહેવાય. જેમ કે આપણે વ્યાસના સંદર્ભમાં ડેલ્ટા ડી બાય ડી પાર્શ્વિક વિકૃતિ.
હવે પાર્શ્વિક વિકૃતિ હા અને પ્રતાન વિકૃતિ, પ્રતાન વિકૃતિ તો આપણને ખબર જ છે. આ પ્રતાન વિકૃતિ ડેલ્ટા એલ બાય એલ, આ બેના ગુણોત્તરને પોઈસનનો ગુણોત્તર કહે છે મિત્રો. જો ધારો કે આ સળિયાની લંબાઈ એલ હતી, હવે ખેંચવાથી એલ વત્તા ડેલ્ટા એલ થયું, એટલે થોડોક સળિયો પાતળો થયો, અને સળિયો પાતળો થાય એટલે સ્વાભાવિક છે કે એનો જે વ્યાસ હોય એ ઘટી જાય. ડી હોય એટલે ડેલ્ટા ડી જેટલો ઘટે, તો ડેલ્ટા ડીમાં જે ફેરફાર થાય, ઘટાડો થાય તે, અને છેદમાં મૂળ વ્યાસ, એ પાર્શ્વિક વિકૃતિ, અને લંબાઈમાં વધારો થાય અને ડેલ્ટા એલ બાય એલ. તો આ બે વિકૃતિનો ગુણોત્તર લઈ લો એટલે શું મળે મિત્રો? પોઈસનનો ગુણોત્તર, એને સંજ્ઞા મ્યુ વડે દર્શાવાય છે. અને બીજું મિત્રો, અહીંયા છે ને આપણે ઋણ નિશાની લઈએ છીએ, કેમ ખબર છે? બંને વ્યસ્ત છે, લંબાઈ વધે તો વ્યાસ ઘટે, બરાબર છે? બંને વિકૃતિ વ્યસ્ત છે, ઓકે, કારણ કે લંબાઈમાં વધારો થાય, બરાબર, પ્રતાન વિકૃતિ ધન હોય તો પાર્શ્વ વિકૃતિ ઋણ હોય છે, બરાબર. આને આ બાજુ ગુણીએ ડેલ્ટા ડીના સંદર્ભમાં આવે. જો વ્યાસને બદલે આવા સળિયા માટે ત્રિજ્યા લઈએ તો વ્યાસ ભાગ્યા બે, અહીંયા ભાગ્યા બે કરી નાખો, ટુ ટુ ઉડી જાય, એટલે ત્રિજ્યાના સંદર્ભમાં આપણને મળે છે delta R by R is equal to minus mu delta L by L છે. હવે આપણે લંબચોરસ સળિયાની વાત કરીએ. ધારો કે મિત્રો આ લંબાઈ એલ છે, બરાબર, અહીંયા પહોળાઈ લઈએ છીએ બી અને ઊંચાઈ એચ લઈએ છીએ. જો પહોળાઈ બીમાં થતો ફેરફાર ડેલ્ટા બી અને જાડાઈ એચમાં થતો ફેરફાર ડેલ્ટા એચ હોય તો પાર્શ્વિક વિકૃતિનું મૂલ્ય શું થાય ખબર છે? ડેલ્ટા બી બાય બી અને ડેલ્ટા એચ બાય એચ. પાર્શ્વિક વિકૃતિ એટલે આજુબાજુના પરિમાણ વ્યાસે delta D by D, delta R by R, અથવા આવો લંબચોરસ સળિયો હોય તો delta B by B, delta H by H. Okay, તો એવા સંજોગોમાં મિત્રો આપણે આ લઈએ અથવા તો ડેલ્ટા એચ બાય એચ આ લઈ લઈ શકો છો. જો હવે આના સંદર્ભમાં આપણે વાત કરીએ તો પ્રતાન બળોને કારણે કદમાં શું ફેરફાર થાય? ધારો કે એલ લંબાઈનો સળિયો છે અને ત્રિજ્યા આર છે, તો કદ શું થાય? વી બરાબર પાય આર સ્ક્વેર એલ થાય. તો delta V by V, pi અચળ છે તો શું આવે? ટુ આગળ આવે, two delta R by R વત્તા ડેલ્ટા એલ. પરંતુ આનું તો મિત્રો આપણે જોયું છે, ડેલ્ટા એલ બાય એલ શું જોયું છે? Delta R by R, sorry, અને આગળની સ્લાઇડમાં minus mu delta L by L જોયું ને? જો આ કિંમત આપણે અહીંયા મૂકી દઈએ છીએ, minus mu delta L by L વત્તા ડેલ્ટા એલ બાય એલ. જો.
આ ફરીવાર આપણે આખી સ્લાઇડમાં જોઈ લઈએ છીએ. ઓકે, આ કિંમત જો અહીંયા મૂકી દીધી, આ ડેલ્ટા આર બાયની કિંમત અહીંયા મૂકી દીધી, તો આમાંથી delta L by L common નીકળે, અહીંયા વન વધે, બરાબર માઇનસ ટુ મ્યુ, બરાબર છે. આને એપ્સાઇલન એલ કહેવામાં આવે છે. હવે કદમાં વધારો, બરાબર છે, એ તો શું હોય છે મિત્રો કે કદ હંમેશા ધન હોય છે, એટલે આનું મૂલ્ય વન હાફ લ્યો, મ્યુનું મૂલ્ય વન હાફ, તો એકમાંથી એક જાય તો જીરો. તો અહીંયા શું કહે છે કે વધારે માત્ર વન હાફ હોય કે એનાથી નાનું હોય પણ મોટું ન હોય. જો મોટું લેવા જઈએ ને તો આ મૂલ્ય શું થઈ જાય છે કે ઋણ થઈ જાય, તો પણ કદમાં વધારો ઋણ હોય નહીં, એટલે મ્યુનું મૂલ્ય એક પોઈન્ટ પાંચથી વધી શકે નહીં, પોઈસનના ગુણોત્તરનું મૂલ્ય. ત્યાર પછી મિત્રો સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા આપણે જોઈએ છે. એલ લંબાઈનો અને એ જેટલા આડછેદવાળો એક સળિયો કે જેની લંબાઈમાં એક્સ જેટલો વધારો કરવો છે. તો યંગ મોડ્યુલસનું સૂત્ર શું છે મિત્રો? F by A X by L. અહીંયા વધારો એક્સ કીધો અને મૂળ લંબાઈ એલ કીધી છે. તો આના પરથી એફને કર્તા બનાવો મિત્રો, તો Y A by L into X, આમાંથી એફને કર્તા બનાવ્યો છે. હવે પુનઃસ્થાપક બળ વિરુદ્ધ આપણે ડેલ્ટા એલ જેટલો વધારો સળિયામાં કરવો છે તો કાર્ય કરવું પડે. તો કાર્ય જોઈએ છે મિત્રો, સૂક્ષ્મ કાર્ય માટે આવું છે કે બળ ગુણ્યા સ્થાનાંતર. કુલ કાર્ય માટે કુલ લંબાઈમાં ડેલ્ટા એલ વધારો કરવો છે તો જીરોથી ડેલ્ટા એલ સુધીનું સંકલન લઈ લો એટલે કુલ કાર્ય મળે છે. આ એફની કિંમત અહીંયા મૂકીએ, જો આ એફની કિંમત ત્યાં મૂકીએ, આટલી એફની કિંમત, આ ડીએક્સના dx, Y A by L common કાઢીએ, એક્સ ડીએક્સ એક ઘાત છે તો એકની બે ઘાત કહેવાય, નીચે બે આવે સંકલનમાં. ઓકે, નીચે જે બે આવે એ આપણે કોમન કાઢીશું, અહીંયા નહીં, હવે આના નેક્સ્ટ સ્લાઇડમાં આપણે કોમન કાઢીએ. જો આ ટુ કોમન કાઢીએ એટલે ટુ આવી ગયા, ઉપર delta L square minus zero. કાર્યનું મૂલ્ય સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જાનું મૂલ્ય દર્શાવે છે, એટલે આપણે એને યુ કીધું છે. જુઓ મિત્રો, આને યુ પણ કહેવાય છે, વાય એ છેદમાં two L delta L square. Okay, હવે આ ઉર્જાને કદ વડે ભાગાકાર કરો એટલે એક કુલ ઉર્જા આટલી સંગ્રહ પામે. આપણે જે કાર્ય કર્યું ને, કાર્ય ક્યાં ગયું? તો કે સળિયામાં સ્થિતિસ્થાપકીય ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામ્યું, બરાબર છે. હવે એને કદ વડે ભાગાકાર કરો, કદ એટલે ક્ષેત્રફળ ગુણ્યા લંબાઈ, ઉર્જાને કદ વડે ભાગાકાર કરો એટલે એકમ કદ દીઠ ઉર્જા આવે છે મિત્રો. આ કિંમત આપણે મૂકીએ અથવા આના છેદમાં એલ મૂકી દઈએ, આના છેદમાં, ચાલો આના છેદમાં એલ મૂકીએ એટલે એક ઉડી જાય તો L into L L square આવે, આ L L L square, delta L square છેદમાં એલ સ્ક્વેર એટલે આખાનો વર્ગ, આ વાયના વાય, આ ટુ એટલે વન હાફ. ઓકે, એટલે આવશે.
તો આ મિત્રો શું થયું? વાયને બદલે પ્રતિબળ છેદમાં વિકૃતિ અને ડેલ્ટા એલ બાય એટલે વિકૃતિનો વર્ગ. એકવાર વિકૃતિ ઉડી ગઈ એટલે વન હાફ પ્રતિબળ ગુણ્યા વિકૃતિ થઈ. એકમ કદમાં સંગ્રહિત સ્થિતિસ્થાપકીય ઉર્જા વન હાફ પ્રતિબળ ગુણ્યા વિકૃતિ કહેવાય. તો એકમ કદમાં સંગ્રહિત ઉર્જાને ઉર્જા ઘનતા પણ આને કહેવામાં આવે છે. તો મિત્રો, આ સ્થિતિ સ્થાપકતા અંક હતો અને એની સાથે સાથે પોઈસનનો ગુણોત્તર અને આપણે આ પણ ટોપિક અંદર લઈ લીધો છે, એકમ કદ દીઠ સંગ્રહ પામતી ઉર્જા મિત્રો. તો thank you મિત્રો. અને એમસીક્યુ પણ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે, એમસીક્યુની સ્લાઇડમાં આપણે જોઈશું.